ઓમ શાંતિ. 23-2-2024. આજના મીઠા બાબાના મધુર મહાવાક્ય. મીઠા બાળકો, પોતાનો ચાર્ટ રાખો તો ખબર પડે કે અમે આગળ વધી રહ્યા છીએ કે પાછળ હટી રહ્યા છીએ. દેહ અભિમાન પાછળ હટાવે છે, દેહી અભિમાની સ્થિતિ આગળ વધારે છે. પ્રશ્ન છે, સતયુગના આદિમાં આવવાવાળા આત્મા અને મોડેથી એટલે કે પછીથી આવવાવાળા આત્મામાં મુખ્ય અંતર શું હશે? ઉત્તર છે, આદિમાં આવવાવાળા આત્માઓ સુખની ઈચ્છા રાખશે, કારણ કે સતયુગનો આદિ સનાતન ધર્મ ખૂબ સુખ આપવાવાળો છે. મોડેથી આવવાવાળા આત્માઓને સુખ માંગતા આવડશે જ નહીં, તે શાંતિ શાંતિ માંગશે. બેહદના બાપ પાસેથી સુખ અને શાંતિનો વારસો દરેક આત્માને પ્રાપ્ત થાય છે. ઓમ શાંતિ. ભગવાન ઉવાચ. જ્યારે ભગવાન ઉવાચ કહેવાય છે તો બાળકોને શ્રી કૃષ્ણ બુદ્ધિમાં નથી આવતા, બુદ્ધિમાં શિવ બાબા જ આવે છે. મૂળ વાત છે બાપનો પરિચય આપવો, કારણ કે બાપ પાસેથી જ વારસો મળે છે. તમે એવું નહીં કહેશો કે અમે શિવ બાબાના ફોલોઅર્સ છીએ. ના, શિવ બાબાના બાળકો છીએ. હંમેશા પોતાને બાળક સમજો. બીજા કોઈને આ ખબર નથી કે બાપ શિક્ષક ગુરુ પણ છે. આ બાળકોમાં પણ ઘણા છે જે ભૂલી જાય છે. આ યાદ રહે તો પણ અહો સૌભાગ્ય. બાબાને ભૂલી જાય છે, પછી લૌકિક દેહના સંબંધ યાદ આવી જાય છે. હકીકતમાં તમારી બુદ્ધિમાંથી બીજું બધું નીકળી જવું જોઈએ. એક બાપ જ યાદ રહે. તમે કહો છો ત્વમેવ માતાશ્ચ પિતા ત્વમેવ. જો બીજું કોઈ યાદ આવે છે તો એવું નહીં કહેવાશે કે સદગતિમાં જઈ રહ્યા છે.
દેહ અભિમાનમાં છે તો દુર્ગતિ જ થાય છે. દેહી અભિમાની છો તો સદગતિ થાય છે. ક્યારેક નીચે, ક્યારેક ઉપર, ચડતા ઉતરતા રહે છે. ક્યારેક આગળ વધે છે, ક્યારેક પાછળ હટે છે. દેહ અભિમાનમાં તો ખૂબ આવે છે. એટલે બાબા હંમેશા કહે છે, ચાર્ટ રાખો તો ખબર પડે અમે આગળ વધી રહ્યા છીએ કે પાછળ હટી રહ્યા છીએ. પૂરો આધાર છે યાદ પર. નીચે ઉપર થતા જ રહે છે. બાળકો ચાલતા ચાલતા થાકી જાય છે, પછી ચિલ્લાવે છે, બાબા આ થાય છે, ભૂલાઈ જાય છે. દેહ અભિમાનમાં આવવાથી જ પાછળ હટે છે, કંઈ ને કંઈ પાપ કરે છે. યાદ પર પૂરો આધાર છે. યાદથી આયુષ્ય વધે છે એટલે યોગ શબ્દ પ્રસિદ્ધ છે. જ્ઞાનનો તો ખૂબ સહજ સબ્જેક્ટ છે. ઘણા છે જેમને જ્ઞાન પણ નથી તો યોગ પણ નથી. આનાથી નુકસાન ખૂબ થાય છે. ઘણાઓથી મહેનત થતી નથી. ભણતરમાં નંબરવાર તો હોય જ છે. ભણતરથી સમજાય છે કે આ ક્યાં સુધી બીજા કોઈની સર્વિસ કરે છે, સેવા કરે છે. બધાને શિવ બાબાનો પરિચય આપવાનો છે. તમે જાણો છો બેહદનો વારસો એક જ બેહદના બાપ પાસેથી મળે છે. મુખ્ય છે માતા પિતા અને આ બાળકો. આ થયું ઈશ્વરીય કુટુંબ. બીજા કોઈની પણ બુદ્ધિમાં આ નહીં હશે કે અમે શિવ બાબાના સંતાન છીએ, એમની પાસેથી જ વારસો લેવાનો છે. એક બાપને જ યાદ કરવાના છે, એ પણ નિરાકાર શિવ બાબા. પરિચય જ આવી રીતે આપો. એ તો બેહદના બાપ છે, એમને સર્વવ્યાપી કેવી રીતે કહી શકાય?
ભલા એમની પાસેથી વારસો કેવી રીતે મેળવીશું? પાવન કેવી રીતે બનીશું? બની જ નહીં શકો. બાપ ઘડી ઘડી કહે છે, મન મના ભવ, મને યાદ કરો. આ કોઈ પણ જાણતું નથી. શ્રી કૃષ્ણને પણ હકીકતમાં બધા નથી જાણતા. મોર મુગટધારી અહીં કેવી રીતે આવશે? આ છે ખૂબ ઊંચું જ્ઞાન. ઊંચા જ્ઞાનમાં જરૂર થોડી મુશ્કેલી પણ હશે. સહજ નામ પણ છે. બાપ પાસેથી વારસો લેવાનું તો સહજ છે ને? બાળકો મુશ્કેલ કેમ સમજે છે? કારણ કે બાપને યાદ નથી કરી શકતા. બાબાએ બાળકોને દુર્ગતિ અને સદગતિનું રહસ્ય સમજાવ્યું છે. આ સમયે બધા દુર્ગતિમાં જઈ રહ્યા છે. મનુષ્ય મત દુર્ગતિમાં લઈ જાય છે. આ છે ઈશ્વરીય મત. એટલે બાબા કોન્ટ્રાસ્ટ બતાવે છે. દરેક મનુષ્ય પોતાને પૂછે કે અમે નર્કવાસી છીએ કે સ્વર્ગવાસી છીએ? હમણાં સતયુગ છે ક્યાં? પરંતુ મનુષ્ય કંઈ પણ સમજતા નથી. સતયુગને પણ કલ્પના સમજે છે. અનેક મત છે. અનેક મતથી દુર્ગતિ થાય છે. એક મતથી સદગતિ થાય છે. આ તો ખૂબ સારું સ્લોગન છે. મનુષ્ય મનુષ્યને દુર્ગતિમાં લઈ જાય છે. એક ઈશ્વર બધાને સદગતિ આપે છે. તો તમે શુભ બોલો છો ને? બાપની મહિમા કરો છો, એ સર્વના બાપ છે, સર્વની સદગતિ કરે છે. બાળકોને બાપે ખૂબ સમજાવ્યું છે. ભલે પ્રભાત ફેરી કાઢો, બોલો હેવનલી ગોડફાધર આપણને આ પદ પ્રાપ્ત કરાવી રહ્યા છે. હવે નર્કનો અંત આવવાનો છે. સમજાવવામાં મહેનત તો કરવી પડે છે. એરોપ્લેનથી પરચા નાખી શકો છો. આપણે તો એક જ બાપની મહિમા કરીએ છીએ. એ જ સર્વના સદગતિ દાતા છે. બાપ કહે છે, બાળકો, હું તમને સદગતિ આપું છું, પછી તમને દુર્ગતિ આપવાવાળા કોણ?
કહેવાય છે અડધો કલ્પ સ્વર્ગ પછી નર્ક. રાવણ રાજ્ય એટલે જ આસુરી રાજ્ય. નીચે ઉતરતા જ આવે છે. ઉલટી રાવણની મથ્થી. પતિત પાવન એક જ બાપ છે. આપણે બાપ પાસેથી વિશ્વના માલિક બની રહ્યા છીએ. આ શરીરમાંથી પણ મોહ કાઢી નાખવાનો છે. જો હંસ બગલા ભેગા થશે તો મોહ કેવી રીતે નીકળશે? દરેકની પરિસ્થિતિ જોવાય છે. હિંમત છે? પોતાનો શરીર નિર્વાહ જાતે જ કરી શકો છો તો પછી વધારે ઝંઝટમાં કેમ ફસાવ છો? પેટ વધારે નથી ખાતું, બસ બે રોટલી ખાઓ, બીજી કોઈ ફૂરના નથી, ચિંતા નથી. છતાં પણ પોતાની સાથે પ્રણ કરી લેવું જોઈએ કે બાપને જ યાદ કરવાના છે, જેનાથી બધા વિકર્મ વિનાશ થઈ જાય. આનો મતલબ આ નથી કે ધંધો નથી કરવાનો. ધંધો નહીં કરશો તો પૈસા ક્યાંથી આવશે? ભીખ તો નથી માંગવાની. આ તો ઘર છે, શિવ બાબાના ભંડારામાંથી ખાવ છું. જો સર્વિસ નથી કરતા તો મફતમાં ખાવ છો, તો ભીખ પર ચાલવાનું થાય છે. 21 જન્મ પછી સર્વિસ કરવી પડશે. રાજાથી લઈને રંક સુધી બધા અહીં છે. ત્યાં પણ છે, પરંતુ સદૈવ સુખ છે. અહીં સદૈવ દુઃખ છે. પોઝિશન તો હોય છે ને. બાપ સાથે પૂરો યોગ રાખવાનો છે, સર્વિસ કરવાની છે. દિલથી પૂછવાનું છે, અમે યજ્ઞની કેટલી સેવા કરીએ છીએ? કહે છે ઈશ્વરની પાસે બધો હિસાબ પહેલાથી બનેલો છે. એને સાક્ષી થઈને જોવાય છે કે આ ચલનથી શું પદ મેળવશે. આ પણ સમજી શકે છે કે શ્રીમત પર ચાલવાથી કેટલું ઊંચું પદ મેળવશે, ન ચાલવાથી કેટલું ઓછું પદ થઈ જાય છે. આ બધી સમજવાની વાતો છે. તમારી પાસે પ્રદર્શનમાં કોઈ પણ ધર્મવાળા આવે છે, બોલો બેહદના બાપ પાસેથી બેહદ સુખ શાંતિનો વારસો મળે છે. બેહદના બાપ જ શાંતિદાતા છે.
એમને જ કહે છે શાંતિ દેવા. હવે કોઈ જડ ચિત્ર થોડી શાંતિ આપી શકશે? બાપ કહે છે તમારો સ્વધર્મ છે શાંત. તમે શાંતિધામમાં જવા ઈચ્છો છો. કહો છો શિવ બાબા શાંતિ આપો, તો બાપ કેમ નહીં આપે? શું બાપ વારસો નહીં આપે બાળકોને? કહે છે શિવ બાબા સુખ આપો. એ તો સ્વર્ગ સ્થાપન કરવા વાળા છે, તો સુખ કેમ નહીં આપે? એમને યાદ જ નહીં કરશે, એમની પાસેથી માંગશે જ નહીં, તો એ આપશે પણ શું? શાંતિના સાગર તો બાબા જ છે ને. તમે સુખ ઈચ્છો છો. બાપ કહે છે શાંતિ પછી ફરી સુખમાં આવવાનું છે. પહેલા પહેલા જે આવશે એ સુખ મેળવશે. મોડેથી આવવાવાળાને સુખ માંગતા આવડશે જ નહીં, તે મુક્તિ જ માંગશે. પહેલા બધા મુક્તિમાં જશે, ત્યાં તો દુઃખ હશે જ નહીં. તમે જાણો છો આપણે મુક્તિધામમાં જઈને પછી જીવન મુક્તિમાં આવીશું, બાકી બધા મુક્તિમાં ચાલ્યા જશે. આને કયામતનો સમય કહેવાય છે. બધાનો હિસાબ કિતાબ ચૂકતું થવાનો છે. જાનવરોનો પણ હિસાબ કિતાબ હોય છે ને? કોઈ કોઈ રાજાઓની પાસે રહે છે, એની કેટલી પાલના થાય છે, રેસના ઘોડાની કેટલી સંભાળ કરે છે, કારણ કે ઘોડા તીખા એટલે કે સારા હશે તો કમાણી સારી થશે, ધણી જરૂર પ્રેમ કરશે. આ ડ્રામામાં નોંધ છે. ત્યાં આ હોતા જ નથી. આ રેસ વગેરે પછી શરૂ થાય છે. આ આખો પૂર્વ નિર્ધારિત ખેલ છે. સૃષ્ટિના આદિ મધ્ય અંતને પણ હમણાં તમે જાણી ગયા છો. આદિમાં ખૂબ થોડા મનુષ્ય હશે. આપણે વિશ્વ પર રાજ્ય કરતા રહીશું. દરેક સમજી શકે છે કે અમે બની શકીએ છીએ કે નહીં, અમે એ અનેકનું કલ્યાણ કરીએ છીએ.
આમાં મહેનત કરવી પડે. જ્યારે બાપ મળ્યા છે. દુનિયાવાળા તો પરસ્પર લડતા ઝઘડતા રહે છે, વિનાશ માટે શું શું બનાવતા રહે છે. એવા એવા બોમ્બ્સ બનાવે છે જેનાથી આગ લાગી જાય. ભંભોરને આગ કોઈ ઓછી થોડી લાગશે, બુઝાવવા વાળા કોઈ રહેશે નહીં. અસંખ્ય બોમ્બ બનાવતા રહે છે. એમાં ગેસ એટલે કે પોઈઝન વગેરે નાખે છે, ઝેર નાખે છે, જે હવા ચાલવાથી જ બધું ખતમ થઈ જશે. મોત તો સામે છે. એટલે બાપ કહે છે, વારસો લેવો હોય તો લો, મહેનત કરો, ટુ મચ ધંધા વગેરેમાં ન જાઓ. કેટલું ચિંતન રાખવું પડે છે. બાબાએ આમને તો છોડાવી દીધા. હવે આ છીછી દુનિયા છે. આ બાળકોએ બાપને યાદ કરવાના છે, જે તમારા વિકર્મ વિનાશ થઈ જાય અને બાપ પાસેથી વારસો લઈ લો. ખૂબ પ્રેમથી યાદ કરવાના છે. લક્ષ્મી નારાયણનું ચિત્ર જોવાથી જ દિલ ખુશ થઈ જાય છે. આ આપણો મુખ્ય ઉદ્દેશ છે. ભલે પૂજા કરતા હતા, પરંતુ આ ખબર થોડી હતી કે આપણે આ બની શકીએ છીએ. કાલે પૂજારી હતા, આજે પૂજ્ય બની રહ્યા છીએ. બાબા આવ્યા તો પૂજા છોડી દીધી. બાપે વિનાશ અને સ્થાપનાનો સાક્ષાત્કાર કરાવ્યો ને આપણે વિશ્વના માલિક બનીએ છીએ. આ તો બધું ખતમ થવાનું છે, પછી આપણે કેમ નહીં બાપને યાદ કરીએ? અંદરમાં એકની જ મહિમા ગાતા રહે છે, બાબા તમે કેટલા મીઠા છો. તમે જાણો છો આપણા સર્વ આત્માઓના બાપ એ એક જ છે. એમની પાસેથી જ વારસો મળે છે. આપણે ભક્તિ માર્ગમાં એમને યાદ કરતા હતા. એ પરમધામમાં રહેવાવાળા છે, એટલે તો એમનું ચિત્ર પણ છે. જો આવ્યા ન હોત તો ચિત્ર કેમ હોત?
શિવ જયંતી પણ મનાવે છે. એમને કહેવાય જ છે પરમ પિતા પરમાત્મા. બાકી તો બધાને મનુષ્ય અથવા દેવતા કહેવાય છે. સૌથી પહેલા આદિ સનાતન દેવી દેવતા ધર્મ હતો, પછી બીજા ધર્મ થયા છે. તો આવા બાપને કેટલા પ્રેમથી યાદ કરવા જોઈએ. ભક્તિ માર્ગમાં તો ખૂબ રડિયો મારે છે, અર્થ કંઈ પણ નથી જાણતા, જે આવ્યું મહિમા કરતા રહે છે. અનેક સ્તુતિઓ છે. બાપની સ્તુતિ શું કરશે? તમે જ કૃષ્ણ છો, તમે જ વ્યાસ છો, તમે જ ફલાણા છો. આ તો ગ્લાની થઈ ગઈ. બાપનું કેટલું અપમાન કરે છે. બાપ કહે છે, ડ્રામા અનુસાર આ બધા મારો અપકાર કરે છે, પછી હું આવીને સર્વનો ઉપકાર, સર્વની સદગતિ કરું છું. હું આવ્યો છું નવી દુનિયા સ્થાપન કરવા. આજ હાર જીતનો ખેલ છે. 5000 વર્ષનો પૂર્વ નિર્ધારિત ડ્રામા છે. આમાં જરા પણ ફરક નથી પડતો. આ ડ્રામાના રહસ્ય બાપ વગર કોઈ સમજાવી ન શકે. મનુષ્ય મત તો અનેક નીકળતી રહે છે, દેવતા મત તો મળતી જ નથી. બાકી છે મનુષ્ય મત. દરેક પોતાની અક્કલ ચલાવતા રહે છે. હવે તમારે બીજા કોઈને પણ યાદ નથી કરવાના. આત્મા ફક્ત પોતાના બાપને યાદ કરતો રહે. મહેનત કરવાની છે. જેવી રીતે ભક્તો પણ મહેનત કરે છે ને, ખૂબ શ્રદ્ધાથી ભક્તિ કરે છે. જેવી રીતે તે ભક્તિ છે તમારી, પછી છે જ્ઞાનની મહેનત. ભક્તિમાં ઓછી મહેનત કરે છે શું? ગુરુ લોકો કહે છે રોજ 100 માળા ફેરવો, પછી કોટડીમાં બેસી જાય છે. માળા ફેરવતા ફેરવતા કલાક લાગી જાય. ખાસ કરીને રામ રામની ધૂન લગાવે છે. અહીં તો તમારે બાપની યાદમાં રહેવાનું છે. ખૂબ પ્રેમથી યાદ કરવાના છે. કેટલા મીઠામાં મીઠા બાબા છે. ફક્ત કહે છે મને યાદ કરો અને દેવી ગુણ ધારણ કરો. સ્વયં કરશો ત્યારે બીજાઓને પણ રસ્તો બતાવશો.
બાપ જેવા મીઠા બીજા કોઈ હોઈ ન શકે. કલ્પ પછી તમને મીઠા બાબા મળે છે, પછી ખબર નહીં આવા મીઠા બાપને કેમ ભૂલી જાય છે. બાપ સ્વર્ગના રચયિતા છે, તો તમે પણ જરૂર સ્વર્ગના માલિક બનો છો. પરંતુ કાટ ઉતારવા માટે, ઝંક ઉતારવા માટે બાપને યાદ કરો. યાદ ન કરવાની એવી કઈ મુસીબત આવે છે? કારણ બતાવો. શું બાપને યાદ કરવાનું મુશ્કેલ છે? અચ્છા, મીઠા મીઠા લકી સિતારાઓ પ્રતિ માત પિતા બાપ દાદાના યાદ પ્યાર અને ગુડ મોર્નિંગ. રૂહાની બાપના રૂહાની બાળકોને નમસ્તે. આપણે રૂહાની બાળકોના રૂહાની બાપને નમસ્તે. ધારણા માટે મુખ્ય સાર. પહેલું છે, શરીર નિર્વાહ અર્થ કર્મ જરૂર કરો, પરંતુ ટુ મચ ઝંઝટોમાં નથી ફસાવવાનું. એવું ચિંતન ધંધા વગેરેનું ન થાય જે બાપની યાદ જ ભૂલાઈ જાય. બીજું, અનેક મનુષ્ય મતોને છોડી એક બાપની મત પર ચાલવાનું છે. એક બાપની મહિમા ગાવાની છે. એક બાપને જ પ્રેમ કરવાનો છે. બાકી બધામાંથી મોહ કાઢી નાખવાનો છે. આજનું વરદાન, બેહદની વૈરાગ્ય વૃત્તિ દ્વારા જૂના સંસ્કારોના વારથી સેફ રહેવાવાળા, સુરક્ષિત રહેવાવાળા માસ્ટર નોલેજફુલ ભવ. જૂના સંસ્કારોના કારણે સેવામાં તથા સંબંધ સંપર્કમાં વિઘ્ન પડે છે. સંસ્કાર જ ભિન્ન ભિન્ન રૂપથી પોતાની તરફ આકર્ષિત કરે છે. જ્યાં કોઈ પણ તરફ આકર્ષણ છે ત્યાં વૈરાગ નથી હોઈ શકતો. સંસ્કારોનો છુપાયેલો અંશ પણ છે તો તે સમય પ્રમાણે વંશનું રૂપ લઈ લે છે, પરવશ કરી દે છે. એટલે નોલેજફુલ બની બેહદની વૈરાગ્ય વૃત્તિ દ્વારા જૂના સંસ્કારો, સંબંધો, પદાર્થોના વારથી મુક્ત બનો તો સેફ રહેશો. સ્લોગન છે, માયાથી નિર્ભય બનો અને પરસ્પર સંબંધોમાં નિર્માણ બનો. ઓમ શાંતિ.